આયુષ્માન ભારત યોજના હેઠળ સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને રૂ. 5 લાખ સુધીનું મફત આરોગ્ય વીમા કવરેજ આપે છે. આ કાર્ડથી સરકારી અને કેટલાક ખાનગી હોસ્પિટલોમાં મફત સારવાર મેળવી શકાય છે. કોઈપણ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે, જો તે બીપીએલ કાર્ડ ધરાવે છે, એસઈસીસી 2011ની યાદીમાં નામ ધરાવે છે અથવા સામાજિક અને આર્થિક રીતે નબળા વર્ગમાં આવે છે. શ્રમિક વર્ગ, મજૂરો અને ગરીબ પરિવારોને ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. આયુષ્માન કાર્ડ માટે એપ્લાય કરવું સરળ છે. 2025ના અપડેટ મુજબ, ઓનલાઈન અરજી કરવા માટે અધિકૃત વેબસાઇટ પર જવું પડે છે. "એમ આઈ એલિજિબલ?" પર ક્લિક કરીને તમારું મોબાઈલ નંબર દાખલ કરો અને ઓટીપી વેરીફાઈ કરો. ત્યારબાદ તમારું નામ, આધાર નંબર, રેશન કાર્ડ અને પરિવારની માહિતી ભરો. લિસ્ટમાં તમારું નામ ચેક કરો અને જો લાયક હો તો એ કાર્ડ ડાઉનલોડ કરો. જો ઓનલાઈન અરજી કરવી ન હોય તો નજીકના સીએસસી, કોમન સર્વિસ સેન્ટર પર જઈને આધાર કાર્ડ, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર આપીને રજિસ્ટ્રેશન કરાવી શકાય છે. સીએસસી ઓપરેટર તમારું આયુષ્માન ગોલ્ડન કાર્ડ પ્રિન્ટ કરીને આપશે. આયુષ્માન કાર્ડ મેળવવા માટે જરૂરી દસ્તાવેજો છે: આધાર card, ration card, mobile number અને પાસપોર્ટ સાઇઝ ફોટો. આ કાર્ડના ફાયદા છે: દર વર્ષે રૂ. 5 લાખ સુધીનું મફત સારવાર કવરેજ અને 10 કરોડથી વધુ પરિવારોને લાભ મળવો. સરકારી અને નોંધાયેલ ખાનગી હોસ્પિટલોમાં મફત સારવારનો લાભ લેવા માટે આજે જ અરજી કરો.